નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. હળવદ તાલુકામાં રેતી ચોરી થાય છે અને રેતી ચોરીના પગલે અવારનવાર તંત્ર દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે છે, પરંતુ રેતી ચોરી થાય છે તે વાસ્તવિકતા છે. અગાઉ પણ હળવદ પોલીસ દ્વારા ઘણા બધા વાહનો ઝડપી પાડી આરટીઓનો મેમો આપવામાં આવ્યો છે અને સાથે ખાણ ખનીજ વિભાગના મેમો પણ આપવામાં આવ્યા છે. ત્યારે ફરી એક વખત હળવદ પોલીસના જે પીએસઆઈ છે વાયપી વ્યાસ, તેઓ દ્વારા બુટવડાની સીમમાં રેતી ચોરી થતો હોવાનો પર્દાફાશ કર્યો છે. આમ તો બુટવડાની સીમમાં તેઓ પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન રેતી ચોરી જે વાહન છે, રેતી ચોરીના બે વાહનો ઝડપી પાડવામાં આવ્યા છે અને બંને વાહનોને ડિટેન કરી અને ખાણ ખનીજને જાણ કરવામાં આવી છે. દર્શક મિત્રોને જાણકારી આપીએ તો બુટવડાની સીમમાં જે રેતી ચોરી થાય છે તે ખારી નદી છે, જે કંકાવટી નદી કહેવાય, તેમાંથી કદાચ થતી હોય તેવું આપણે માની લઈએ, કારણ કે બુટવડાની આસપાસ જે નદી છે તે માલણીય અને ત્યાંથી રેતી ચોરી થાય છે. અને ખાસ તો બુટવડાની બાજુની સીમની વાત કરીએ તો માલણીયામાં પણ રેતી ચોરી થાય છે અને ત્યાં પણ જવાબદાર તંત્ર કાર્યવાહી કરે તે પણ જરૂરી છે. ત્યારે બુટવડાની સીમમાંથી રેતી ચોરી કરતા બે વાહનો ઝડપી પાડ્યા છે. આમ તો વાયપી વ્યાસ દ્વારા અગાઉ પણ ઘણા બધા વાહનો ઝડપી પાડવામાં આવ્યા છે, સાથે જ પીઆઈ છે આરટી વ્યાસ, તેઓ દ્વારા પણ ઘણી બધી કાર્યવાહી કરવામાં આવે છે. તો તમે જે આ લોડર જોઈ રહ્યા છો તે નંબર પ્લેટ વગરનું છે અને આને ડિટેન કરવામાં આવ્યું છે. આ રેતી ચોરી કરતો હતો બુટવડામાં અને ત્યાંથી પેટ્રોલિંગમાં હતા હળવદ પોલીસ મથકના પીએસઆઈ વાયપી વ્યાસ, તેઓ દ્વારા આ ઝડપી પાડવામાં આવ્યું છે અને બંનેને ડિટેન કરવામાં આવ્યું છે. સાથે જ આ ટ્રેક્ટર છે, સ્વરાજ ટ્રેક્ટર છે, જેનો નંબર છે GJ 36 AJ 7140, જેના ડ્રાઈવર હતા મુનાભાઈ કલાજીભાઈ કોળી. મુનાભાઈ કલાજીભાઈ કોળી જેઓ ડ્રાઈવર હતા, તેઓની પાસે લાયસન્સ કે જરૂરી પુરાવા માંગતા ન મળતા આખરે આ ટ્રેક્ટરને ડિટેન કરવામાં આવ્યું છે અને સાથે જ આ રેતી ભરેલું છે એટલે ખાણ ખનીજને જાણ કરવામાં આવી છે. એટલે ખાણ ખનીજ આગામી દિવસોમાં જે પણ દંડ કરશે તે પણ આપણા દર્શક મિત્રોને જાણકારી આપશું. એટલે બુટવડાની સીમમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યું છે. આમ તો જોઈએ તો નંબર પ્લેટ નથી, આને નવું ટ્રેક્ટર છે પણ નંબર પ્લેટ ક્યાંક ને ક્યાંક નથી હોતી. કેમ કે જે કાનૂની કાર્યવાહી, જે કાયદેસરની કાર્યવાહી થાય ને તેમાંથી છટકવા માટે જ જે પણ આપણે મોટાભાગના વાહનો બતાવીએ છીએ ને તેમાં નંબર પ્લેટ નથી હોતી, એટલે નંબર પ્લેટ વગરના વાહનો બેફામ બને છે અને અવારનવાર અકસ્માતના બનાવો પણ સામે આવે છે. ને જેના આપણે જોઈએ છીએ પણ કે અગાઉ પણ હમણાં 2-3 દિવસ પહેલાં જ એક ફરિયાદ નોંધાઈ હતી કે કેદારિયા પાસે હિટ એન્ડ રનની ઘટના બની હતી અને અજાણ્યો વાહન ચાલક ત્યાં અડફેટે લઈ અને ફરાર થઈ ગયો હતો. એટલે આવા કિસ્સાઓ સામે આવે છે, કારણ કે નંબર પ્લેટ વગરના વાહનો હોય છે, બેફામ હોય છે, લાયસન્સ વગરના હોય છે, નશાની હાલતમાં હોય છે, સગીર પણ હોય છે. એટલે આવા ઘણા બધું રીતે અલગ અલગ રેતી ચોરીમાં આવા વાહન ચાલકો બેફામ બન્યા છે. અને અત્યારે જે આ બે વાહન લાવવામાં આવ્યા છે તેની વાત કરીએ તો આ સ્વરાજ ટ્રેક્ટર છે અને તે મુન્નાભાઈ કલાજીભાઈ કોળી તેઓ ચલાવી રહ્યા હતા અને તેની પાસે લાયસન્સ અને પરમિટ સહિતનું માંગતા પુરાવો તેની પાસે નહીં મળી આવતા મુન્નાભાઈ કલાજીભાઈ કોળી જેઓ ડ્રાઈવર હતા તેઓ પાસેથી નહીં મળી આવતા હળવદ પોલીસ મથકે લાવીને આ ટ્રેક્ટરને ડિટેન કરવામાં આવ્યું છે. ટ્રેક્ટરનો નંબર છે GJ 36 AJ 7140. Number plate નથી. નંબર પ્લેટ ઈરાદાપૂર્વક છોડી લેવામાં આવે છે અથવા નંબર પ્લેટ સાથે છેડછાડ પણ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ એવું ચીકણું પ્રવાહી પણ ચોપડી દેવામાં આવે છે નંબર પ્લેટ ઉપર, અથવા નંબર પ્લેટને ક્યાંક વાળી દેવામાં આવે છે. અહીંયા પાછળ પણ આપણે જોઈ લઈએ તો નંબર પ્લેટ નથી, એટલે આગળ પાછળ ક્યાંય નંબર પ્લેટ નથી. એટલે ક્યાંક ને ક્યાંક દંડથી બચવા માટે આવી કાર્યવાહી કરવામાં આવતી હોય છે. નંબર પ્લેટ સાથે છેડછાડ કરવામાં આવતી હોય છે. એટલે આ નંબર પ્લેટ વગરનું છે, લાયસન્સ નથી, એટલે આને ડિટેન કરવામાં આવ્યું છે. સાથે તેમાં રેતી ભરેલી છે, જેથી કરીને ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી છે. એટલે ખાણ ખનીજ વિભાગ આગામી કાર્યવાહી કરશે. બીજી એક વાત કરીએ તો આ લોડર છે અને આ લોડર પણ ખાણ ખનીજ વિભાગને અને ટ્રેક્ટર બંને ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી છે. આરટીઓને ડિટેન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જે પણ દંડનીય કાર્યવાહી થશે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. સાથે જ અગાઉ પણ મેં જ્યારે વાત કરી હતી કે તારીખ 12 અને 13 તારીખે આપણે એક વિડીયો બનાવ્યો હતો કે ચાળદરા પાસે જે બ્રાહ્મણી નદી પસાર થાય છે ને તેમાં રેતી ચોરી થાય છે ને તેને લઈ તેની સામે દંડનીય કાર્યવાહી થઈ છે. બે ટ્રેક્ટરો હતા, બંને ટ્રેક્ટરો પર કાર્યવાહી થઈ છે અને ખાણ ખનીજ વિભાગે દંડ ફટકાર્યો છે. જેમાં મહિન્દ્રા ટ્રેક્ટર છે GJ 36 AJ 5338, ત્યાં 40,120 રૂપિયાનો ખાણ ખનીજ વિભાગે દંડ કર્યો છે. તેમાં 3 ટન રેતી હતી. સાથે જ સ્વરાજ ટ્રેક્ટર છે જેનો નંબર છે GJ 36 AL 2163, તેને 40,120નો દંડ કરવામાં આવ્યો છે. આમ બે અલગ અલગ ટ્રેક્ટરો જે ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવ્યો હતો, હળવદ પોલીસ દ્વારા કાર્યવાહી કરી અને તેની સામે દંડનીય કાર્યવાહી થઈ છે. આમ અલગ અલગ રીતે વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા જે વાહનો ડિટેન કરવામાં આવે છે, આરટીઓ તેને દંડ ફટકારી રહ્યો છે, સાથે ખાણ ખનીજ વિભાગ પણ દંડનીય કાર્યવાહી કરી રહ્યું છે. પણ એક વાત 100% સ્પષ્ટ છે કે હળવદ પંથકમાંથી જે પણ નદીઓ પસાર થાય છે ને તેમાંથી બેફામ રેતી ચોરી થાય છે ને તેને લઈ જવાબદાર તંત્ર ક્યાંક ને ક્યાંક વામણું પુરવાર થયું છે. જે રીતે વાત કરવામાં આવે તો આ રેતી ચોરી અટકાવી તે હળવદ મામલતદારની કે પછી ખાણ ખનીજ વિભાગની જવાબદારી છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ કે હળવદ મામલતદાર ક્યારે આવી કાર્યવાહી કરતું નથી અને કરે તો ક્યારે કરે કે જ્યારે પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવે ત્યારબાદ તેનો ઢાંક પીછોડો કરવા માટે આવી એકાદ બે કાર્યવાહી કરે છે. અને અત્યારે પણ આ જ રીતે તમને જોવા મળી રહ્યું છે કે બુટવડાની સીમમાં રેતી ચોરી કરતા જે બે વાહનો હળવદ પોલીસના પીએસઆઈ છે વાયપી વ્યાસ, તેઓ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. બંને વાહનો આપણે જોઈ રહ્યા છે કે આ ટ્રેક્ટર છે સ્વરાજ, આગળ પાછળ ક્યાંય નંબર નથી, અને આ લોડર છે, આ લોડરને પણ આગળ પાછળ ક્યાંય નંબર નથી. એટલે બંને વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. ટ્રેક્ટરનો નંબર છે GJ 36 AJ 7140, Munabhai Kalajibhai કોળી જેઓ બુટવડાના છે અને તેઓ ડ્રાઇવિંગ કરીને જઈ રહ્યા હતા. પોલીસે તેને અટકાવી તેની પાસે પાસ પરમિટ લાયસન્સ માંગતા તેની પાસે કંઈ મળી નહોતું આવ્યું, એટલે જેથી કરીને તેને હળવદ પોલીસ મથક લાવવામાં આવ્યું છે, ડિટેન કરવામાં આવ્યું છે અને ખાણ ખનીજનો મેમો આપવા માટે ખાણ ખનીજ વિભાગને જાણ કરી છે. સાથે લોડર છે તે લોડરના ડ્રાઈવર છે તે ગંગારામ મુનાભાઈ ગંગારામભાઈ છે અને તેઓને પણ લાયસન્સ સહિત પાસ પરમિટને કાગળને એવું બધું માંગતા તેની પાસે પણ કંઈ મળી નહીં આવતા બંને વાહનોને હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી આરટીઓ દંડ દેશે અને ખાણ ખનીજ વિભાગ દંડ દેશે, તે પણ કેટલો દંડ દીધો તે આપણે દર્શક મિત્રોને જાણકારી આપશું. સાથે જ અગાઉ જે પ્રમાણે મેં વાત કરી તે મુજબ કે અગાઉ બે ટ્રેક્ટર પકડાયા હતા, મહિન્દ્રા અને સ્વરાજ, જે ચાળદરા અને મિયાણી વચ્ચે જે રેતી ચોરી થાય છે ને તેને બંને ટ્રેક્ટરોને પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. જેનો નંબર છે મહિન્દ્રા ટ્રેક્ટરનો GJ 36 AJ 5338, તેને 40,120નો દંડ છે. એટલે જે આપણે ટ્રેક્ટર બતાવ્યું હતું તેમાં તમે જોયું હોય તો ગારાથી નંબર પ્લેટ ઓળખાય નહીં તે પ્રમાણેની કરી નાખેલી હતી. એટલે 40,120નો મહિન્દ્રા ટ્રેક્ટર છે GJ 36 AJ 5338, તેને આવ્યો છે દંડ. સાથે જ સ્વરાજ ટ્રેક્ટર, ત્યારે આપણે બે ટ્રેક્ટર બતાવ્યા હતા કે બંને ટ્રેક્ટરમાં ત્રણ ત્રણ ટન રેતી ભરેલી હોય અને જેનો મેમો આપવામાં આવ્યો છે. સ્વરાજ ટ્રેક્ટરને આપ્યો છે સ્વરાજ ટ્રેક્ટર છે તેનો નંબર છે GJ 36 AL 2163, જેને 40,120નો દંડ આપવામાં આવ્યો છે. એટલે આ બંને દંડ ખાણ ખનીજ વિભાગે આપવામાં આવ્યો છે. એટલે હળવદ પંથકમાં રેતી ચોરી થાય છે ને તેને લઈ પોલીસ સજાગ બની છે અને વિભિન્ન વિસ્તારોમાં પેટ્રોલિંગ અને દરમિયાન ટ્રેક્ટરો અને વાહનો ઝડપી પાડવામાં આવે છે. તો આ હતી સમગ્ર માહિતી કે હળવદ પંથકમાં જે બુટવડા પાસે જે રેતી ચોરી થાય છે ત્યાંથી બે ટ્રેક્ટરો. તમામનો ખૂબ આભાર મિત્રો.